નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. Khabar Tamara Kam Ni Chhe. જોરદાર વરસાદ શરૂ થઈ ગયો છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં. અત્યારે વડોદરા આસપાસ તેમજ સુરત આસપાસ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે રાતના સમયે 26 તારીખે કેવું રહેશે વાતાવરણ? તો રાતના ગાળા દરમિયાન રાતના સમયે છે એ રાજકોટની આસપાસ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ચોટીલા તેમજ જસદણ, આ ઉપરાંત બોટાદ, ગોંડલ, સાપર, વેરાવળ, સાથે સાથે કાલાવડ તેમજ પડધરી, આ ઉપરાંત સુરેન્દ્રનગર વિસ્તાર તેમજ મોરબીથી દક્ષિણમાં છે ગાજવીજવાળો વરસાદ છે મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વિરમગામની આસપાસ, સુરેન્દ્રનગરની આસપાસ, સાથે સાથે ધોળકાથી પશ્ચિમના વિસ્તારોમાં, થાનમાં તેમજ ધાંગધ્રામાં, કુડા વિસ્તારમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સુરતની આસપાસ હજુ પણ વરસાદનું સારું એવું જોર જોવા મળશે. ભરૂચ, અંકલેશ્વર, વ્યારા તેમજ નર્મદા પણ પાણી પાણી થતું જોવા મળશે મિત્રો. ગાજવીજનું પ્રમાણ છે એ વધારે જોવા મળશે. ત્યારે 27 તારીખની વાત કરીશું તો 27 તારીખ સવારના સમયે છે 9 વાગ્યાની આસપાસ ફરીથી મહુવા તેમજ પાલીતાણા, જેસર, આ ઉપરાંત ગારિયાધારના વિસ્તારોમાં, અમરેલીમાં, ઢસામાં, આ ઉપરાંત ભાવનગર તેમજ સિહોર, તળાજા વિસ્તાર, ઉના, કોડીનાર, દીવ વિસ્તારમાં ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે. એ સિવાય અમદાવાદ અને સુરત વિસ્તારમાં, ભરૂચ વિસ્તારમાં, ખંભાતના અખાત વિસ્તારની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. એ સિવાય બપોરના સમયે જોઈએ તો બપોરના સમયે વધુ પડતો વરસાદ છે એ મોટાભાગના સૌરાષ્ટ્રમાં જોવા મળશે. જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે સારા સમાચાર ભાણવડ વિસ્તારમાં, જામજોધપુરમાં, આ ઉપરાંત વાત કરીએ તો લાલપુરમાં તેમજ ખંભાળિયામાં, ભાટિયા વિસ્તારોમાં, પોરબંદરમાં, રાણાવાવ, કુતિયાણા તેમજ રાજકોટ, આ ઉપરાંત ગોંડલ, ધોરાજી વિસ્તારોમાં તેમજ જૂનાગઢમાં, કંડોરણામાં, જામનગરમાં, સાથે સાથે વાત કરીએ સમાણા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. એ સિવાય મોરબી વિસ્તારોમાં હળવદ, મોરબી, માળિયા તેમજ ધાંગધ્રા વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો કચ્છના ગાંધીધામ, ભુજ, આ ઉપરાંત મુન્દ્રા, માંડવી, ભચાઉ અને રાપર વિસ્તારમાં, આડેસરમાં પણ ગાજવીજ સાથે વરસાદ મિત્રો જોવા મળશે. એ સિવાય ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં કાલના સમયમાં વરસાદ સારો એવો જોવા મળશે મિત્રો. ત્યારબાદ સાંજની વાત કરીએ તો સાંજના પણ મોટાભાગના સૌરાષ્ટ્રમાં વરસાદની જમાવટ જોવા મળશે મિત્રો. મોટાભાગના સૌરાષ્ટ્રમાં તેમજ મધ્ય દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. એ સિવાય કચ્છના રાપર વિસ્તારમાં તેમજ ખાવડામાં પણ સારો વરસાદ જોવા મળશે. ટૂંકમાં આગામી 48 કલાક હજુ પણ ચોમાસાની વિદાય થતી નહીં જોવા મળે અને સારો એવો વરસાદ જોવા મળશે. એ સિવાય તારીખ 28ના રોજ પણ વરસાદની સારી એવી શક્યતા છે, જે બાબતે અમે આવનારા દિવસોમાં આવતીકાલે તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Khabar Tamara Kam Ni Chhe. Video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.